એક સમય હતો જ્યારે લોકો બંદૂક અને ચાકુ લઈ તમને રસ્તામાં સરેઆમ લૂંટી લેતા હતા. હવે સમય બદલાયો છે, ગુનેગારો બદલાયા છે અને ગુનેગારોની લૂંટ કરવાની પદ્ધતિ બદલાઈ છે. હવે તમે ઘરે બેઠા છો અને તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ જશે. તમે વેપારી છો, તમારો માલ વેચાઈ જશે પણ તમારા ખાતામાં પૈસા નહીં આવે. હવે આ પ્રકારના ક્રાઇમની ઘટનાઓ વધવા લાગી છે. Ahmedabad Crime Branchને એક એવી ગેંગ પકડવામાં સફળતા મળી છે જે વેપારીઓને નિશાન બનાવતી હતી, જે જુગારીઓને નિશાન બનાવતી હતી, કરોડોનો માલ સામાન ખરીદતી હતી. પણ જ્યારે વેપારી બેંકમાં જાય તો ખબર પડે કે લાખોના માલ સામે તેના ખાતામાં રૂપિયો અને 2 રૂપિયા જમા થતા હતા. આ ગેંગ કેવી રીતના પકડાઈ, કોણે પકડી અને શું હતી મોડેસ ઓપરેન્ડી, કેવી રીતના લોકોને છેતર્યા, તેની વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત કરું છું અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે Ahmedabad Crime Branchના એક એવા ઓપરેશનની. આ ઓપરેશન અચાનક હાથ લાગ્યું. Ahmedabad Crime Branchના પોલીસ ઇન્સ્પેક્ટર દીપક ઢોલાને માહિતી મળી હતી કે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલા શ્યામ શિખર ચાર રસ્તા પાસે ક્રિકેટનો સટ્ટો ચાલે છે. એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં પહોંચે છે અને જે મકાનની અંદર આ સટોડિયા બેઠા છે એવી માહિતી હતી ત્યાં દાખલ થાય છે, પણ ત્યાં કંઈક બીજું જ સત્ય સામે આવે છે. જે ઓફિસ હતી ત્યાં કોમ્પ્યુટર હતા, ત્યાં સટ્ટો રમાઈ રહ્યો છે એવી માહિતી હતી, પણ પોલીસને ત્યાં કેટલાક દસ્તાવેજો મળે છે, જે દસ્તાવેજમાં બિલ હતા અને બિલમાં લાખો રૂપિયાની ખરીદી થઈ હોય, લાખો રૂપિયાના દાગીના ખરીદાયા હોય, ડ્રોન કેમેરા અને ઇલેક્ટ્રોનિક ગેઝેટ ખરીદાયા હોય એ પ્રકારના બિલ મળે છે. પોલીસ ઇન્સ્પેક્ટર દીપક ઢોલા ચોંકી જાય છે, કારણ કે એમને અંદાજ આવી ગયો હતો અહીં ગરબડ કંઈક જુદી છે. જે લોકોની અટકાયત કરવામાં આવી તેમાં વિજય વાઘેલા, નિતેશ મંડતા અને આદિલ પરમાર, આમ 3 લોકોની અટકાયત કરવામાં આવે છે. તેમની પૂછપરછનો દોર શરૂ થાય છે. આ 3 પૈકી એક એમબીએ થયેલો છે અને એક બીએસસી IT છે. આમ હોશિયાર લોકો છે, શિક્ષિત લોકો છે અને તેમણે પોતાના ગોરખ ધંધાનો ભાંડો ફોડ્યો ત્યારે પોલીસ અધિકારી ચોંકી જાય છે, કારણ કે આ લોકો જે મોડેસ ઓપરેન્ડીથી લોકો સાથે, વેપારીઓ સાથે છેતરપિંડી કરતા હતા એવી હતી કે અત્યારે ઈ કોમર્સનો જમાનો છે, લોકો બધું જ ઓનલાઈન ખરીદે છે. આ લોકો દાગીના ખરીદતા, ઇલેક્ટ્રોનિક ગેઝેટ ખરીદતા, જ્યારે કોઈ વેપારી પાસે આ ખરીદવા જાય, ઓનલાઈન ખરીદી કરે, ત્યારે એ વેપારીને દેખાય કે એક ચોક્કસ એમાઉન્ટ, ઉદાહરણ રૂપે કહું તો વેપારીના ત્યાંથી 2 લાખનું ટીવી ખરીદવામાં આવે તો વેપારીના સ્ક્રીન ઉપર દેખાય કે 2 લાખ રૂપિયા એના ખાતામાં ક્રેડિટ થયા છે. આ ક્રેડિટ જે થાય છે એ આખું ટ્રાન્ઝેક્શન 5 સેકન્ડમાં થાય, પણ આ 5 સેકન્ડનો આ ભેજાબાજો ઉપયોગ કરતા હતા, કોડ ચેન્જ કરી નાખતા હતા. વેપારીને દેખાયું કે એના ખાતામાં 2 લાખ આવ્યા, ખરેખર 2 રૂપિયા જ આવે. વેપારી માલની ડિલિવરી પણ કરી દે. આમ છેતરપિંડી કરતી આ ગેંગ જ્યારે પોતાની ત્યાં માલ મંગાવે ત્યારે સરનામું ખોટું લખે. સરનામું ખોટું હોવાને કારણે ડિલિવરી બોય જ્યારે ફોન કરે ત્યારે તેઓ નજીકમાં જ ઊભા હોય ને રસ્તામાંથી ડિલિવરી લઈ લે. આમ કરોડો રૂપિયાની ડિલિવરી આ લોકોએ લઈ લીધી છે. આ લોકો કેસિનો પણ હેક કરતા હતા, જુગારીઓના પૈસા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી લેતા હતા. આ પકડાયેલા 3 ભેજાબાજોએ હમણાં સુધી 7 કરોડ કરતાં વધુનું કરી નાખ્યા હોવાનું ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં બહાર આવ્યું છે. આખી ઘટના કેવી રીતના બહાર આવી, કેવી રીતના આરોપીઓ કામ કરતા હતા તે માટે ક્રાઇમ બ્રાન્ચના ડેપ્યુટી પોલીસ કમિશનર અજીત રાજીયાણે પત્રકારો સાથે વાત કરી, તે પણ તમે સાંભળી લો.
પરમ દિવસની રાતે ક્રાઇમ બ્રાન્ચમાં માહિતી મળેલ કે અમુક જગ્યા સટ્ટા રમાડવામાં આવે છે, જેમાં એ ઓનલાઈન બેટિંગ અને બુકીવાળા જે અકાઉન્ટોની આપલે થતી હોય છે અને આઈડીઝ વેચાણ કરવામાં આવતા હોય છે. તે ઇનપુટ આધારે કે ત્યાં જુગાર ચાલે છે, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેડ કરવામાં આવી. તે દરમિયાન અમે રેડ પછી ઘણા બધા બીજા પુરાવો મળ્યા, જેમના આધારે અમે ખબર પડી કે જે બે આરોપી સ્થળ ઉપરથી ઝડપાયા હતા અને ત્રીજો આરોપી આદિલ કરીને, પહેલાં વિજય વાઘેલા અને નિતેશ ઉર્ફે છોટું, તો એ લોકો એ સટ્ટાની સાથ સાથે એ લોકો હેકિંગ કરી આપણા જે વેબસાઇટ્સ હોય, પેમેન્ટ ગેટવેઝ હોય, ઈ કોમર્સની વેબસાઇટ્સ હોય, ખરીદ કરવા માટે એ લોકો ત્યાંથી પેમેન્ટ જ્યારે થતી હોય ત્યારે સોર્સ કોડમાં ચેડા કરી એમના જે વલ્નરેબિલિટીનો દુરુપયોગ કરી એ ઈ કોમર્સ વેબસાઇટ્સ એમ પેમેન્ટ ગેટવેઝમાં જે પેમેન્ટ ખરેખર જે પ્રમાણની આપવું જોઈએ એમના કરતાં 1 રૂપિયા કે 2 રૂપિયાની પેમેન્ટ કરી એ છેતરપિંડી કરેલ છે. અને આરોપીઓની કબૂલાત દરમિયાન એવું ખબર પડેલ છે કે એ રીતને એમને કુલ અત્યાર સુધી 7 કરોડથી ઉપરની ચીજ વસ્તુઓ જુદા જુદા e commerce websites, jewellery stores વગેરેમાંથી મંગાવવામાં આવેલ છે. આ છેલ્લા 1.5થી 2 વર્ષ દરમિયાન એ લોકો એ કાર્યરત હતા અને જે અત્યાર સુધી પુરાવો મળેલ છે કે એ અમારા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે ગુનો દાખલ કરવામાં આવે છે એ ઓફિશિયલી એફઆઈઆર તો આપણે પહેલાં છે, પણ કદાચ એ શંકાના દાયરામાં અગાઉ હોઈ શકે, એ આપણે નકારી શકાય તેમને. એમાં જે એક આરોપી છે આદિલ, એ કમ્પ્યુટરનો જાણકાર છે, એને બીએસસી IT એ ભણેલા છે. તો એ જુદા જુદા જે આપણે બગ હન્ટિંગ વગેરે ચાલતી હોય, જેમાં અલગ અલગ વેબસાઇટ્સની વલ્નરેબિલિટી શોધવામાં આવતી હોય, તો એમાં એમનો ખૂબ રસ હતો. તો એ સાથે સાથે એમને સાથે વિજય જોડાયા અને છોટું જોડાયા. તો એ લોકોનું ખબર પડી કે આ રીતની છેતરપિંડી કરી શકાય અને એ લોકો કાયદેસર એ વેબસાઇટ કે ઈ કોમર્સવાળાનું જાણ કર્યા વગર એમના સાથે છેતરપિંડી કરવાનું ચાલુ કરે. એ જ્યારે આપણે ટ્રાન્ઝેક્શન થતી હોય એ 5થી નીચે અંદર, એટલે 0થી 5 સેકન્ડ્સની અંદર જે આપણે પેમેન્ટ ગેટવે મારફત ટ્રાન્ઝેક્શન્સ થતી હોય એમાં એ લોકો ચેડા કરી દેતા હતા.
સાહેબ, આ ત્રણેય આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે?
સાહેબ, જે
ત્રણેય મિત્રો છે કે શું છે આખો બેકગ્રાઉન્ડ?
આ ત્રણેય જે છે એ અગાઉથી મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ નાના મોટા ધંધાઓ સાથે જોડાયેલા હતા અને એ ટેકનોલોજી સાથે થોડું વાકેફ હતા એવું આપણે કહી શકાય.
સાહેબ, આ લોકો બેંક એકાઉન્ટ છે કે ભાઈ એડ્રેસ છે, એ કઈ રીતે ઉપયોગ કરતા, કઈ જગ્યાએ વસ્તુઓ મંગાવતા?
આ ઈ કોમર્સ વેબસાઇટમાં જ્યારે કોઈ પણ મોંઘી વસ્તુ મંગાવવાની હોય તો એમાં એ લોકો ખોટા પોતાના નંબર અને ખોટા એડ્રેસ નાખતા હતા અને જે દિવસ delivery boy out for ડિલિવરીવાળું message આવે એ નંબર ઉપર, તે દિવસ એ જે ખોટા એડ્રેસ હોય એમની આજુબાજુની જગ્યા, દાખલા તરીકે કોઈ ચાર રસ્તા હોય કે બીજા ચિહ્નવાળી નિશાન વગેરે હોય, તે જગ્યાએ એ લોકો ડિલિવરી રોડ ઉપર લઈ લેતા હતા.
સાહેબ, સૌથી
સાહેબ, જે કોડ નાખતા હતા જે બગ, એ કોણ નાખતું હતું આ ત્રણમાંથી અને એ ક્યાંથી લેતા હતા, એનું કોઈ માસ્ટર માઇન્ડ?
એ અલગ અલગ ગ્રુપ્સમાં જોડાયેલા છે અને જે મેં કીધું કે આદિલ છે, વિજય છે અને છોટું છે, એ લોકો 1.5 વર્ષથી આ ધંધામાં જોડાયેલા છે, ગેરકાયદેસર ધંધામાં. તો એમને જુદા જુદા જગ્યાઓથી લીધેલ હતા અને એમને ગુજરાત સિવાય બહારની જે કંપની છે એમાં પણ ચેડા કર્યા હોય એવું આપણે પ્રાથમિક પુષ્ટિ થાય છે, જેમની તપાસ આગળ ચાલુ છે.
સર, આ ત્રણમાંથી માસ્ટર માઇન્ડ કોણ ને કે આ લોકોની બધાની ભૂમિકા કેવી હતી? ત્રણેયની અલગ અલગ હતી? શું કરવા
આમાં જે એમના લોજિસ્ટિક્સ અરેન્જ કરાવતો હતો એ આદિલ કરાવતું હતું. પછી વિજય વાઘેલા અને છોટું બંને બેસીને આ ઓર્ડર પ્લેસ કરતા હતા અને પછી આગળ જુદી જુદી જગ્યા જે મોંઘી વસ્તુ લગભગ ફ્રી જેવા કિંમતમાં મળી જાય એમનું વેચાણ કરવાનું કામ છોટુનું હતું.
સાહેબ, આ લોકો કઈ કઈ વસ્તુઓ મંગાવી હતી?
આ એક જ જગ્યાથી
કઈ કઈ?
2 વર્ષથી એક જ જગ્યાએ આ લોકો કરતા કે જગ્યા ચેન્જ કરી?
નહીં, એ લોકોના જે ડિલિવરી એડ્રેસીસ હતા, જે જે વેબસાઇટ્સમાંથી, ઈ કોમર્શિયલ વેબસાઇટ્સમાંથી એ લોકોએ વસ્તુઓ મંગાવી છે, એ અમદાવાદની આજુબાજુ અને અમદાવાદમાં અલગ અલગ જગ્યા કરતા હતા. કોઈ પણ ડિલિવરી એડ્રેસ એક વિસ્તારનો નથી.
એમ નહીં, આ લોકો જ્યાંથી બેસીને કરતા હતા એ જગ્યા એક જ જગ્યા અમદાવાદની?
એ કઈ જગ્યા છે?
એ રિલીફ રોડની આજુબાજુમાં એમની દુકાન છે. એમના અંદર એ રાતના સમયે જ્યારે દુકાનો બંધ થતી હોય, શટર બંધ કરીને અંદર આવું કરતો હતો.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા પાર્સલ મંગાયા છે આ લોકો આ રીતે?
એ અત્યાર સુધી આમ 125થી ઉપર પાર્સલ કહે છે, પણ આપણે ટોટલ એ જે લોકોની કબૂલિયાત છે એ 7 કરોડથી ઉપર કુલ કિંમતની છેતરપિંડી કરેલ હોવાનું જણાઈ આવેલ છે અત્યારે.
કઈ કઈ વસ્તુઓ સાહેબ મંગાવતા અને કોને વેચતા હતા? કોઈ નામ સામે આવ્યું વેચતા?
એ આપણે જે મોંઘા આઇટમ હોય, મોંઘા મોબાઈલ ફોન હોય, ડ્રોન હોય, હાઈ એન્ડ કેમેરાઝ હોય, ડિજિટલ આઇટમ્સ વધારે હોય, ગોલ્ડ કોઇન્સ હોય, જ્વેલરી આઇટમ્સ હોય, એ બધા આપણે મંગાવીને વેચતા હતા.
સાહેબ, મંગાયા પછી વેચતા હતા કેવી રીતે?
એ મંગાવ્યા પછી એ રીતને વેચતા હતા. દાખલા તરીકે કોઈ પણ મોંઘું ફોન હોય તો એ સીલબંધ પેકેટમાં આવે તો એમને કહે કે ભાઈ, આ એમને કોઈ કસ્ટમમાંથી, કોઈ બીજી જગ્યાથી એમનો એ ફોન મળેલ છે જે સીલબંધ છે અને એ જે એમઆરપી છે એમના 70% કે 75%માં એમને આપી દેશે. તો એ રીતને એ લોકો વેચતા હતા. તો જે ખરીદનાર હતા એમનો સસ્તુમાં ફોન મળી જાય અને એમનો લગભગ 100% નફો થઈ જાય.
તમે રિકવરી થશે આ બધાની?
આ રિકવરી આપણે અત્યારે અમુક રિકવરી થયેલી છે. જે પાર્સલ ઓન the way એ લોકો ડિલિવર કરવાના હતા કે પોતાની પાસે લાવીને રાખ્યા હતા, એ આપણે મુદ્દામાલ કબજા લેવામાં આવ્યું છે અને અગાઉ એમને જે જે લોકોનું આવું રીતે વેચાણ કર્યું છે એ લોકોની આપણે પૂછપરછ કરીને આપણે રિકવરી કરવાનો પ્રયત્ન કરીએ.
સર, મુદ્દામાલ કબજે લેવો એની આશરે કેટલી કિંમત હશે અત્યારે?
આ મુદ્દામાલ આપણે જે અમારા પ્રેસ નોટમાં પણ લખવામાં આવેલ છે, 5થી 6 લાખ રૂપિયાનો જે ડિલિવરી બાકી હતી એમની ડિલિવરી કરવામાં તે મુદ્દામાલ.
સાહેબ, આ ત્રણ સિવાય બીજા કોઈ આરોપીઓ છે? કોઈ નામ સામે આવ્યા છે?
આગળ અમે અમુક સંબંધો મળ્યા છે જેમની ઉપર તપાસ ચાલુ છે અને જે કંઈ પગલાં લેવામાં આવશે તો સૌ મીડિયાના ભાઈઓ અને બહેનો મારફત જાણ કરવામાં આવશે.
તમે ડીસીપી અજીત રાજિયાણે શું કહ્યું તેનો વિડીયો જોયો, તેની મોડેસ ઓપરેન્ડી તમને સમજાવી. અમે આ અંગે પોલીસ ઇન્સ્પેક્ટર દીપક ઢોલા સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું, હજી તપાસના ઘણા વિષયો બાકી છે. શંકા એવી પણ છે કે આનો છેડો બહુ દૂર સુધી નીકળે, હજી વધુ લોકોની ધરપકડ થાય. ખરેખર તો આખી જે યોજના હતી ભેજાબાજોની તેમાં કોણ કોણ સામેલ છે, કેવી રીતના તેમણે આખી ઘટનાને અંજામ આપતા પહેલાં શું હેક કર્યું, એ બહુ જ ટેકનિકલ વિષય છે. તો આ પ્રકારે ભેજાબાજો હવે મેદાનમાં છે. તમારે અને મારે બધાએ સાચવીને રહેવું પડશે, કારણ કે હવે આપણે બંદૂકથી નહીં, હવે આપણે મોબાઈલથી લૂંટાઈ જઈશું તેવી સ્થિતિ છે. બસ પોતાની સંભાળ રાખતા રહેજો અને Navajivan News જોતા રહેજો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.